ગુડ મોર્નિંગ બધાને. આગળનું બોલ.
કેમ છો બધા? મજામાં? મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા બધા મજામાં જ હોય છે.
આ હવાર હવારમાં લપ કરે કે હું કાયડી, હું ધોઈડો.
એ મેં એવું કઈ નથી કીધું.
એમ કીધું, એમ કીધું હું કાયડી, હા એમ કીધું હતી આગળ.
ના,
તો શું કીધું? એટલે કે હું કાયડી, એટલે હું તો ધોરો હોઉં, મેં હાઇડ્રા ફેશિયલ કરાવ્યું હમણાં, હું ધોરો છું.
તમે કાયડા. સવાર સવારમાં જોક મારે મિત્રો.
હું ધોઈડો, આ કાયડી.
હાલો ને હું કાયડી.
માની ગઈ.
કમેન્ટ કરી દેજો,
પણ સાચી વસ્તુ માણસને સ્વીકારવી જ પડે.
કમેન્ટ કરી દેજો.
કમેન્ટ બમેન્ટ ના કરજો, એ ખબર જ છે બધાને. રોગ તમારા હાથ દુખ્યા છે યાર, કમેન્ટ કરે. ભાખરી બનાવ, મને ભૂખ લાગી યાર, ફટાફટ કર અહીંયા.
તો ભાખરી બનાવેલી જ છે,
મહેમાન એક દિવસ હું કાંઈ મહેમાન ના હું કાંઈ મેં ના હરમાં, હું ફટાફટ ભાખરી બનાવ.
તો ભાખરી બનેલી તૈયાર જ છે, તમે આવો તો ને.
પાકું?
એટલે એમને લોટ બાંધેલ તૈયાર છે એમ.
હા ચાલ,
તમને ગરમ ગરમ ખવડાવું.
બસ ઇસ ચીજ સે મેં અટક જાતા હું. શું કહેતી હતી?
એમ કહો, મારો અવાજ ગળું બેહી ગયું તે અવાજ કંઈક અલગ અલગ લાગે એમ.
કેવો લાગે?
આમ અલગ લાગે એમ, એટલે આમ જાડો જાડો લાગ્યો.
અલગ એટલે? અચ્છા, આને કોણ સમજાવે? અવાજ પહેલેથી જ તારો જાડો અવાજ છે.
એ કાંઈ જાડો નથી મારો અવાજ.
આખું નથી ખુલતું બહાર, એટલો તડકો પડે. હું
કલાકથી ઉઠી ગયા હે, પણ બ્રશ કયા કરે ખબર? પેલા ફાકી ખાય અને હવે બ્રશ કરે. આમ જો, એ એમ ફરી જાવમાં એ બધાને દેખાઈ ગયું. ક્યારના ઉઠ્યા ક્યારના.
જાગો જાગો જાગો, સુબહ હો ગઈ.
જલ્દી સે પી લો ચાય, ઠંડી હો ગઈ.
લાઈક કરી નાખો યાર, એવડું ટેલેન્ટ છે અમારા. તો સવાર સવારમાં મામા લેવા છે સ્પ્રે પરફ્યુમ, મસ્ત છે. હાલો તો મને જો કેસા
સારું છે તો
મસ્ત હે ને? થોડોક ભાખરી નાખ.
તમે ખાઓ પછી તો નાખો હાથ ચુકા.
હા, ભાખરી નાખ, મજા આવશે.
હાલો ચા વયો જા તમારા.
Finally bhakri and chutney and chai and Manu and me.
Oh my God. જો બાય બાય,
આવજો. હો તો ગાઈસ, હું જાઉં છું અત્યારે મારા ઘરે, તો ચાલો આવજો.
આવજો.
ક્યાં જોતો? શું કરતો હતો? હે, કંઈક ફોનમાં વાત કરતા હતા?
ના ના, એના વાળ ઓલા હે ને તે શરમાઈ જાય.
તો અરે કાલ આખો વ્લોગમાં આવ્યું જ છે. ચાલો, મારે નાવાનું બાકી છે, પણ હવે નાઈશ ઘરે જઈને, ઘરે જઈને નાહી લઈશ.
ના હોય ના લ્યો પછી.
ચાલો એ હા, ચાવી ક્યાં થારની?
હેલ્પ કરાવું, હેલ્પ.
ચાવી ચાવી ચાવી. કિડનેપ કર લે, કિડનેપ કર લે, કિડનેપ. ક્યાં ગયો ઓલો? ઓલો ટેણી ક્યાં નાનકડો ટેણી? કિડનેપ કર લે, ધ્યાન રાખજો. આ વેચી નાખ્યું પાકિસ્તાનમાં. કેવો લાગુ જરા કમેન્ટ કરજો. મનુ માંથી કમેન્ટ કરે છે, કેવો લાગુ? હે ચાલો, એકચ્યુઅલી આપણે નીકળીએ હવે ઘર તરફ. આ છોકરા કોક દી આવી જાય યાર મારા ગાડીમાં, આ એને રહીમાં રાખે છે. પણ યાર છોકરા કોને કે રમે તો જ મજા આવે. ચલો હાંડો, બાય બાય બાય. જો ગાઈસ, વધારે ગાડી હાંકીને તો આવું થાય. જો સામે છે ને આ ભાઈને એક્સિડન્ટ થયું છે અને લાગ્યું છે ફૂલ. બહુ ગાડી હાંકવાની નહીં, હાવ આરામ આરામથી ગાડી હાંકવાની, બહુ વધારે ગાડી હાંકવાની નહીં. જો શું કરવા યાર તમે એટલી બધી ગાડી હાંકતા હો? હાંકો, પણ હું એમ કહું કે તમને આમ પરફેક્ટ તમારું આમ ફોકસ ગાડીમાં જ હોવું જોઈએ. તમારું ધ્યાન એક જ જગ્યાએ હોવું જોઈએ કે આપણી ગાડી આડાવડી ના થવી જોઈએ જરાય, તો હાંકો. આ તો ફૂલે ફૂલ ગાડી હાંકતા હોય અને પોતાનું મગજ ક્યાંનું ક્યાં રખડતું હોય યાર. એટલે એવું કંઈ નથી ભાઈ, આવી બધી વસ્તુ આપણે જોવા જડે ને ત્યારે આવી બધી વસ્તુ યાદ આવે. બાકી તો બધા રાણા રાણા રીતે જ જતા હોય, પણ આવું કંઈક થાય ને ત્યારે આપણે મગજમાં જરાક ઓલું થાય. ભાઈ ભાળથર ગામ પૂગ્યો છું અને ખબર નહીં નીંદર આવે છે ફૂલ. રેડબુલ પી એકાદું તો કંઈક નીંદર ઉડે તો સારું કહેવાય. રેડબુલ તો ખાલી થઈ ગયું છે. આ બીજી છે હેલ હેલ હેલ. આ પી લઈ પછી એમ જ થાય હેલ હેલ. ભાઈ આ તો મસ્ત છે, રેડબુલ કરતા સારો ટેસ્ટ છે, થોડુંક સ્ટ્રોંગ છે, મજા આવે. નીંદર તો ઉડી જાય એવું લાગે. ફાઇનલી ગાઈસ, તમારો ભાઈ ઘરે પહોંચી ગયો છે. મકાનનું કામ ક્યાં પહોંચ્યું તમને થોડું હજુ બતાવી દઉં. અત્યારે તો હજી બધું ભેહાણ પડ્યું છે, ટાઇલ્સ ફિટ થઈ છે. यहाँ पे एक पिलर है, इसके अंदर भी टाइल्स फिट की है हमने, ब्लैक और वाइट दोनों का कॉम्बिनेशन कैसा लग रहा है आप मेरे को बताना, ठीक है। બાકી કંઈક આ રીતના છે. આ રૂમની અંદર આ રીતના ટાઇલ્સ ફિટ થઈ છે. હજી તો બધું ભેહાણ પડ્યું છે, બધું ક્લીન થાય ને પછી આ મસ્ત લાગશે. આની અંદર આપણે બોર્ડર પટ્ટો આવી ગયો છે. હજી તો આની અંદર કલર કામ થાય ને ઘણું બધું કામકાજ બાકી છે. આ બધું આપણે ઓલો ટાઇલ્સની અંદર ફિટ કરવાનું આવે ને એ છે. ભૂક્કા કાઢી નાખ્યા, ભૂક્કા, એકચ્યુઅલી ભૂક્કા કાઢી નાખ્યા છે.
આ રીતના કંઈક લાગે છે. હજી બધું બાકી છે, ફિનિશિંગ હજી બધું બાકી જ છે. ગાઈસ, અહીંયા આપણે છે ને વોશરૂમ બનાવવાના છે, તો ઈંટની આખી ટ્રોલી ભરાઈને આવી ગઈ છે. આ બધી ઈંટ અહીંયા ઉપર ચડાવવાની છે. અહીંયા વોશરૂમ બનશે, મોટું વોશરૂમ, એકદમ સ્પેસ વાળું. बाकी कुछ इस तरह से है। अभी तो फाइनल लुक ही अच्छा लगेगा, अभी तो आपको अच्छा नहीं लगेगा क्योंकि ભ્યાણ પીડા है, બધા ભ્યાણ થઈ ગયું છે. હા, ઓકે ગાઈસ, તો તમને ખબર છે આપણા બધા ઝાડવા વાવ્યા છે, બધા પ્લાન્ટ, બરાબર? આને હે ને બધા કાયમે પાણી પાય છે, પણ આજે પાણી નથી પાયું.
આજ નથી પાયું.
કેમ નથી પાયું પાણી?
આય, મારું મોઢું દુખે.
કેમ નથી પાયું? પાણી નથી પાયું. જતા શું કરતી હતી? નેતતી હતી કેમ?
નેતતી હતી.
કોમલ કામ બહુ કરે ખરેખર. પણ બેનને શું લેવું?
શું કરે, મજૂર નથી કહી દેતો.
અરે મેં ક્યાં ના પાડી? તારે શું લેવું બોલ આજ વખતે?
મારે લેવું.
શું લેવું?
કઈ નથી લેવું.
તને રોકડા રૂપિયા આપી દઈશ, 50,000 રૂપિયા.
કઈ નથી લેવું.
તારે જી લેવું હોય, તારે જી શોપિંગ કરવી હોય કરી લેજો.
મારા પાસે બધું છે, મારા પાસે બધું છે.
Don't worry.
મારા પાસે બધું છે.
બહુ કામ કરે સિરિયસલી ગાઈસ, મજાકની વસ્તુ નથી, પણ કોમલ અમારે ઘરમાં બધાથી વધારે કોમલ હાર્ડવર્ક કરે.
વધારે થઈ જાય, વધારે.
વધારે નહીં, છે એ કેવું પડે એમાં કઈ ના આવે.
આ દેખાય ને તો.
વાહ ભાઈ વાહ, इसको क्या कहते हैं पता नहीं।
मुझे बस इसका नाम आता है डॉलर और उसको गुलाब, बाकी किसी का नाम नहीं आता।
इसको डॉलर कहते हैं इसको। ડોલર, ગુલાબ, એલચી, બધું અલગ અલગ છે.
और नहीं आता।
તારે શું છે? તારે શું છે? હે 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 હે? આપણા ઘરની બધી વસ્તુ હું લેવા ગયો હતો, તમને ખબર હતો, ટાઇલ્સ ને બધું. પણ આજે આપણે ટોયલેટ સીટ છે ને, આ મને હવે નથી ગમતી, એટલે આ ટોયલેટ સીટ આપણે બદલાવાનો વિચાર છે. ટૂંકમાં બ્લેકો બ્લેક રાખવું છે બધું, સમજ્યા તમે? ટૂંકમાં આ ટોયલેટ સીટ આપણે ચેન્જ કરવાની છે. મારા મમ્મીએ કદી ના કહે છે કે વ્હાઈટ તો બધી જગ્યાએ હોય, કાં મમ્મી?
બહુ ભરત મલક લઈ આવ્યો, પણ તોય ઘટાડો આવ્યો. બહુ બધું જોઈએ આમાં. તે હવે કાલ લાદી તાર પપ્પા લઈ આવ્યા.
શું જોઈ? પાછી ટાઇલ્સ ફીટી
પાછી ભાટિયા લઈ આવ્યા લગભગ 30,000ની.
30,000ની પાછી?
હા, જો આ બ્લેક ને ઓલી સફેદ.
કેવું?
તો
મને તો ખબર નથી ક્યાં ખા રહી હો ये.
હું તને કઈ ખબર ના હોય. એને સંતરા કહેવાય, શું કહે? અમે તો મોસંબી કઈ. હવે આ બધા છોકરા સંતરા કે અમે તો મોસંબી કઈ.
મોસંબી, સંતરા, જી હોય, મજા આવે ને.
મજા તો આવે ખાઈ એટલી વાર.
એકલી એકલી ખાય, મને સલાહ નથી કરતી.
સલાહ શું કે તું થોડો ભૂખો હો. બહારથી આવે કોઈ ભૂખું હોય?
એટલે ભૂખ જ છે. હા, કશું વાંધો નહીં મિત્રો.
કોઈ ના હોય, ખોટી વાત.
ઓ નાસ્તો કરવાનું મન થયું કે નાસ્તો છે કે ગામમાં લઈ આવું?
એ લઈ આવી. એમાં તો તાર પપ્પા આજ ઈ જ કહેવાય કે ભરત ને ક્યાંય ગમે એમ નહીં કે ખાવા ના જડે ઠાવ બહાર જડે એટલે હોટલમાં હું મુસુવારી માં બેઠી હોય. હા, કઈ વય જડે નહીં એવું બધું.
એટલે એવું કઈ નથી. અરે મમ્મી, ઘરના જમવાનું બહુ મિસ કરતો હું, બહાર ફરવા ગયો ને ત્યારે, એટલે એવું કઈ નથી.
એ તો ઘડીક વાર ને અટણ જો માં આગળ છે ને આમ થાય આમ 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 પૂછડી પટપટા ખાવાનું બનાવી દે એમ બધું મસ્ત મસ્ત અટણ રૂંઢાનું.
ખુશડી પટપટા. તો ગાઈસ, આજનો વ્લોગ કેવો લાગ્યો જોરથી જણાવજો. ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલજો નહીં. આજે આખા દિવસમાં આજે મને નાવાનો ટાઈમ નથી મળ્યો, ફટાફટ નાઈ લઉં. ત્યાં સુધી બધા વ્લોગને લાઈક કરી નાખો. મળીએ નેક્સ્ટ વ્લોગની અંદર, કાલના વ્લોગની અંદર. તો નાઈ લો ફટાફટ, પાણી ગરમ થઈ ગયું છે મારે.